તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે આ બાજુથી પાણી આવેલું. જોઈ લ્યો મિત્રો, આપણે ગાડી આમ સામે ઓયડી દેખાય ત્યાં આપણે ગાડી રાખીને. હાલો જોઈ લ્યો મિત્રો, આપણે પૂગી ગયા છીએ વાડીએ. પેલા માતાજીને પગે લાગીને પછી આપણે જ આવી પસાટ બાજુ આટો મારવા ઠુવા પાસે, ત્યાં કાંઈ કેટલું પાણી ભરાવાનું છે, શું છે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે ઠેઠ આપણે આવી ગયા છીએ પસાટે. અને પસાટે જોઈ લો. જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આજે તારીખ છે આજ 28 સપ્ટેમ્બર 2024. અને જોઈ લ્યો, અત્યારે આપણે વાડીએ આવેલા છે. તમે આ કપાસમાં જોઈ શકો છો પાણી અત્યારે. હજી આપણે વાડીએ આવી છીએ, હજી વાડીએ પૂગ્યા નથી. અને જોઈ લ્યો, હજી આપણે પાણી જોઈ લ્યો, રેડી. હજી આપણે વાડીએ જ આવી છે ને આ બાજુ જો વરસાદ સારો છે, આટલામાં જો આ બધે કપામાં પાણી જોઈ લ્યો હજી હેલું જાય છે. કાલ રાતનો વરસાદ હતો તો અત્યારે હજી પાણી હેલું જાય છે હજી આમ. જોઈ લ્યો, અહીંથી આપણો આ વાડીનો રસ્તો આવી ગયો છે અને હજી જો આ બાજુ કપામાંથી પાણી હેલું જ આવે છે. અને આ બાજુ તમને મારી પાસે રોડ દેખાય તે જમનાવાડ વાળો રોડ છે, જમનાવાડ ટુ વાલા સીમડી. તમે જોઈ શકો છો, જોઈ લ્યો, અત્યારે આ બાજુથી પાણી હેલું આવે છે. અને હજી આપણે વાડીએ પૂગ્યા નથી. વાડીએ જઈને હમણાં તમને આપણા કપામાં તે આટો મારવાનો છે, પછી હજી એક ભાઈબંધની વાડીએ જવાનું છે. ચાલો એન સુધી બન્યા રહેજો. હવે આપણે વાડીએ આવેલા છે, ગાડી હજી આગળ થોડીક મૂકવી જોઈએ. ચાલો હવે જવા દઈએ આપણે વાડીએ. અને રેડી રેડી આપણે વાડીના રસ્તે આવેલા છે. આમ હજી આગળ આપણી વાડી છે. કાકા બહુ ધ્યાન દેતા કાકો 10 કિલોમીટરનો. જોઈ લ્યો મિત્રો, આપણે ગાડી આમ સામે ઓયડી દેખાય ત્યાં આપણે ગાડી રાખીને હવે હાલ્યા જ આવે છે વાડી બાજુ. જોઈ લ્યો, આ બાજુ કપામાં તે પાણી ભરાઈ ગયું છે. હાલો જોઈ લ્યો મિત્રો, આપણે પૂગી ગયા છીએ વાડીએ. પેલા માતાજીને પગે લાગીને પછી આપણે જો આ બાજુ કપામાં જ આવી આટો મારવા, બરોબર. હા, તો હાલો આપણે કપા બાજુ હેલે. અને હજી જોઈ લ્યો, કાલે સાંજનો વરસાદ આવ્યો હતો તો હજી આમાં પાણી ચાલુ છે. હજી અત્યારે થયા છે બપોરના 11 જેવું અને રાતે વરસાદ આવ્યો હતો તો હજી આમાં પાણી ચાલુ છે. હજી જોઈ લ્યો કપા, આપણે આ રસ્તો છે રસ્તેથી. અને જો કપા હમણાં આ બાજુ તમને દેખાડી દઉં, પછી આપણે જ આવી પસાટ બાજુ આટો મારવા ઠુવા પાસે, ત્યાં કાંઈ કેટલું પાણી ભરાવાનું છે, શું છે તે બધું આટો મારી આવી.
અને જોઈ લ્યો મિત્રો, આપણા ખેતરના બાજુમાંથી, બાજુનું ખેતર છે મારા ભાઈનું, એમાંથી અત્યારે હજી સોયાબીનમાંથી પાણી આવવાનું ચાલુ છે. અને રેડી, જોઈ લ્યો, આ બાજુથી ઉપલા ભાગમાં તમને કપા દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, હજી આજ તારીખ છે 28 સપ્ટેમ્બર 2024. અને જોઈ લ્યો, આપણે કપામાં કાલે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે કેટલો કપા ઊભો હતો અને અત્યારે તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આ એટલો થોડો થોડો આ પવન હતો ને એટલે થોડોક ફાયદો થયો છે. અને બાકી જો આ વરસાદના પાણીના વજનથી આ નમો છે કપા. બાકી જોઈ લ્યો, હજી કાંઈ બહુ એ બધું કંઈ છે નહીં. અને અહીંયા કાંઈ જોઈ લ્યો, આપણે અહીંયા ફોડી નાખ્યું હતું, ઓલી બાજુ પાણી આવ્યું એમાં, તે આપણે આવડું આ હરખું કરી વેર્યું છે. અને રેડી, હા તો હાલો હવે આપણે આયલા જઈએ પસાટ બાજુ, ત્યાં જઈને તમને દેખાડું આપણો કપામાં શું કેટલું પાણી ભરાણું છે બધું. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે ઠેઠ આપણે આવી ગયા છીએ પસાટે. અને પસાટે જોઈ લ્યો, હજી પાણી ભર્યું છે. આપણે ઠુવે હજી પાણી નીકળવાનું ચાલુ છે. આપણે તો થોડું થોડું સરખું કરી નાખીએ એટલે પાણી બધું ઝડપથી બહાર નીકળી. અને જોઈ લ્યો, આપણે ઠેઠ અત્યારે છીએ હાવ પસાટે. અને તમે પસાટે પણ આપણો કપાસ જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી. ચાલો આપણે જો આ પસાટે આ પાણી ભરેલું છે, તેમાં અત્યારે થોડો થોડો ઓલા પાળામાં પગ મારી દે એટલે છે ને પાણી બધું નીકળી જાય ઘાવે ઘા. આ બધે હજી થોડું થોડું પાણી ભરેલું છે ને એ બધું નીકળી જાય ઘાવે ઘા. તો બસ હાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી. હા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.